DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલી કેટલીક ફરસાણની દુકાનોમાં કોર્પોરેશનના ખોરાક શાખાના અધિકારીઓ દ્વારા ઓચિંતું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કોર્પોરેશનના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તેલમાં વાનગીઓ બનાવતા એવા વેપારીઓની દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રાવપુરા વિસ્તારમાં આવેલ ગોપાલ ભજીયાની દુકાનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જોકે તેની પાસે લાયસન્સ ન હોવાનું જાણવા મળ્યું હતું, જેથી આ દુકાન બંધ કરાવી હતી. ત્યારબાદ સમોસા, વેફર, ભજીયાના વેપારીઓ પર તવાઈ બોલાવવામાં આવી હતી. શંકાસ્પદ તેલ લાગતા તેલના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. સામાન્ય રીતે આરોગ્ય શાખા દ્વારા વાર તહેવારોમાં ચેકિંગ થતું હોવાથી વેપારીઓ નિશ્ચિત રહેતા હતા, પરંતુ સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવતા જ વેપારીઓમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે.
ના, મને તો નથી ખબર. તમે કહો છો ને કે આ તકલીફ છે, મારું તો દરેક વેપારી ઘરમાં. ના, આપણે નાશ કરી દેવાનો. આટલું 30-35 થાય પછી વેચવાનું નહીં. પણ અત્યારે અંદર છે એનું શું? એ તમારે જોયું હોય, તમારી પાસે મશીન અત્યારે જે હતું ને એની વાત કરો.
ના આવતું હોય તો બંધ કરાવી દો.
19.
રાવપુરા ટાવર વિસ્તારમાં કોર્પોરેશનની ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમ દ્વારા જે એકના એક તેલનો વારંવાર ઉપયોગ કરવામાં આવે છે તેના ટીપીસી ચેક કરીને જેના ટીપીસી 25 કરતાં વધારે હતા તેનો સ્થળ પર નાશ કરવામાં આવેલો છે અને જે દુકાનોવાળા પાસે લાયસન્સ રજિસ્ટ્રેશન હતા નહીં તેની દુકાનો હાલ પૂરતી બંધ કરાવવામાં આવી છે અને તેમને લાયસન્સ મેળવી લેવા માટે સૂચના આપવામાં આવી છે.
કેટલી દુકાનો ઉપર?
હાલ એ 5-6 દુકાનો પર ચેકિંગ કરવામાં આવ્યું છે. જેના પણ ટીપીસી વધારે હતા તેના તેલનો નાશ કરવામાં આવેલો છે અને જેના લાયસન્સ રજિસ્ટ્રેશન હતા નહીં તેની દુકાનો હાલ પૂરતી બંધ કરાવવામાં આવી છે.